નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5માં CET માટે જે આપણે ટેસ્ટ નંબર 3 લીધી હતી એનું સોલ્યુશન આજે આપણે જોવાનું જ છે. પરંતુ જે વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને જ્યારે પણ ટેસ્ટનું સોલ્યુશન અથવા તો પરીક્ષાને લગતી કોઈ પણ માહિતી મૂકવામાં આવે તો સૌથી પહેલાં તમને જાણ થાય, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે વિદ્યાર્થીઓ પોતાના સાથે ભણતા હોય એ વિદ્યાર્થીઓને શેર કરવા માંગતા હોય તો નીચેથી શેર ઉપર બટન પર ક્લિક કરીને આ વિડીયો શેર કરો એમના સુધી, કારણ કે એ વિદ્યાર્થીઓને પણ ખબર પડે કે આ રીતે આપણે ફ્રી ટેસ્ટ લઈએ છીએ. ફ્રી ટેસ્ટમાં આપણે તમારો સંપૂર્ણ અભ્યાસક્રમ છે એને આપણે કવર કરવાનો છે, બરાબર? તો જે વિદ્યાર્થીઓ હજી સુધી ટેસ્ટ નથી આપતા એમના સુધી અમારી ટેસ્ટ પહોંચાડો અથવા તો એમને અમારા WhatsApp ગ્રુપમાં જોઈન કરો, બરાબર? ચાલો, આ ટેસ્ટ હતી વિભાગ SATની, એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટીની 15 માર્કની ટેસ્ટ હતી. પ્રકરણ હતું તમારે પર્યાવરણ ધોરણ 5નું પહેલું અને બીજું પ્રકરણ હતું, બરોબર? ચાલો આપણે પહેલો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 1 હતો તમારે નીચેનામાંથી કયું પ્રાણી મનુષ્ય કરતાં 4 ગણું વધારે જોઈ શકે છે? તો ચમડી, ગરુડ અને ગીધ, આ ત્રણે ત્રણ પક્ષી આપણા કરતાં 4 ગણું વધારે જોઈ શકે છે. એટલે ઉતાવળ નથી કરવાની, પહેલો ઓપ્શન વાંચીને જવાબ ટીક કરી નાખ્યો એવું નથી કરવાનું, બરોબર? પહેલાં ચારે ચાર ઓપ્શન વાંચવાના છે, વિચારવાનું છે અને પછી જવાબ આપવાનો છે. આમાં ડી જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું પ્રાણી ઊંઘવા માટે સૌથી વધારે સમય લે છે? ઘોડો, બિલાડી, સ્લોથ કે ગાય? તો કે સ્લોથ છે એ સૌથી વધારે સમય લે છે, લગભગ 18 કલાક જેટલી ઊંઘ લે છે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, નીચે આપેલા પ્રાણીઓમાંથી કયું પ્રાણી વૃક્ષની ડાળી પર 18 કલાક સુધી ઊંઘે છે? ચાલો આગળ જ જોયું, આમાં સ્લો જવાબ આવશે, વિકલ્પ બી સાચો થશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયા જૂથના પ્રાણીઓને કાન મીંડા સ્વરૂપ હોય છે? બરોબર? કાન છે એટલે કે એમને બાહ્ય કર્ણ હોતા નથી, માત્ર મીંડા સ્વરૂપે એને કાન હોય છે. તો ઓપ્શન એ દેડકો, બળદ, મગર, ના બળદને પણ કાન હોય છે, બરોબર? ચાલો કાબર, ખિસકોલી, વાંદરો, તો કે ના આ પણ નહીં આવે. કબૂતર, ચકલી અને ગરોળી, તો કે હા આ લોકોને કાન છે મીંડા સ્વરૂપે હોય છે. જો આ મીંડા ઉપરથી તમે યાદ રાખો કે જે પ્રાણીઓ છે એમના કાને મીંડા હોય છે એ પ્રાણીઓ ઈંડા આપે છે. આ પ્રાણીઓ સીધા બચ્ચાને જન્મ આપતા નથી, બરોબર? આ પણ પ્રશ્ન પૂછાઈ શકે. આ લોકો ઈંડા મૂકે છે, બરોબર?
ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના કયું પ્રાણી શિયાળાની ઋતુમાં ગાઢ નિંદ્રામાં જતું રહે છે? ખિસકોલી, ગરોળી, કાચીડો કે નોળિયો? તો કે ગરોળી. ગરોળી છે એ શિયાળામાં ગાઢ નિંદ્રામાં જતી રહે છે. શિયાળા દરમિયાન જુઓ તમને ગરોળી દેખાશે, ઓછી દેખાશે, બરોબર? તો ગરોળી છે એ કોઈ એવી શુષ્ક જગ્યા છે કે જ્યાં તેને ઠંડી ના લાગે એવી જગ્યા પર તે ગાઢ નિંદ્રામાં જતી રહે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો એ પહેલા જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 5 CET પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એમના માટે એક શ્રેષ્ઠ પુસ્તક આવી ગયું છે. નૂતન CET કરીને પુસ્તક છે. જે બાળકો CETની પરીક્ષા આપવાના છે તેમને તૈયારી કરવામાં ખૂબ જ મદદરૂપ થાય એવું પુસ્તક છે. કિંમત આની 360 રૂપિયા છે, પરંતુ તમારે માત્ર ને માત્ર 300 રૂપિયા આપવાના રહેશે. 300 રૂપિયામાં તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક પહોંચી જવાની છે. એમાં પણ કુરિયર ચાર્જ બિલકુલ ફ્રી છે. કુરિયર ચાર્જ તમારે કોઈ આપવાનો નથી. માત્ર 300 રૂપિયામાં આ બુક તમને મળી જવાની છે. બુક જો મંગાવવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બુક મંગાવવા માટેની એક લિંક પણ આપેલી છે. એ લિંક પરથી પણ તમે બુક મંગાવી શકો છો, અથવા તો અહીંયા આપેલ જે નંબર છે આ નંબર પરથી કોઈ પણ એક નંબર પર તમારે CET book લખીને મેસેજ કરવાનો છે, બરોબર? વોટ્સઅપ મેસેજ કરશો એટલે ત્યાંથી તમને કઈ રીતે પેમેન્ટ કરવાનું, કઈ રીતે તમારું એડ્રેસને એવું મોકલવાનું છે તે તમને માર્ગદર્શન મળી જશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નર કીડી તેમની માદા કીડીને કઈ રીતે ઓળખી શકે છે? તો કે સ્પર્શથી નહીં, અવાજથી નહીં, જોઈને પણ નહીં, સુગંધથી ઓળખી શકે છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? સાચું નથી એ પસંદ કરવાનું છે. જો વ્યવસ્થિત પ્રશ્ન વાંચવાનો, વિકલ્પ એક વખત વાંચવાનો, એકવાર વિચારવાનું અને પછી જવાબ આપવાનો, કોઈ ઉતાવળ કરવાની નથી. સાપ ઉંદરને ખાય છે, આ સાચું છે. સાપ ઝાડ ઉપર ચડી શકે છે? તો કે હા, ચડી શકે, એ પણ સાચું છે. સાપને કાન હોતા નથી, એ વાત પણ સાચી છે. હવે આ છે વિકલ્પ ડી કે સાપ બિનનો અવાજ સાંભળી શકે છે, તો કે સાપ છે એ બિનનો અવાજ સાંભળી શકતો નથી, આ વિધાન ખોટું છે, એટલે આપણો જવાબ આવશે ડી. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. તો કે નાગગુંફન કલા છે એ કયા રાજ્યમાં જાણીતી છે? તો નાગગુંફન કલા છે એ ગુજરાત રાજ્યમાં જાણીતી છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી ખેડૂતનો મિત્ર કોણ છે? ભૂંડ ખેડૂતનો મિત્ર કહેવાય? તો કે ના. ઉંદર નો કહેવાય, એ પણ પાકને બગાડે. નીલગાય છે એ પણ નો કહેવાય. તો સાપ છે એ ખેડૂતનો મિત્ર છે, કારણ કે ખેતરમાંથી જે ઉંદરનો ઉપદ્રવ છે એને તે ઓછો કરે છે, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
ચાલો, મદારી છે એ સાપને નચાવવા માટે શું વગાડે છે? ઢોલક વગાડે, વાંસળી વગાડે, બીન વગાડે કે ખંજરી? તો કે બીન વગાડે છે. પરંતુ યાદ રાખજો કે સાપ છે એ બીનનો અવાજ છે એ સાંભળી શકતો નથી, બરોબર? આ યાદ રાખજો. ઓકે, ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મનોરંજન માટે કયા પ્રાણીનો ઉપયોગ થતો હતો? હાથી, સાપ, માકડું કે આપેલ તમામ? તો કે આપેલ તમામ પ્રાણીઓનો પહેલા મનોરંજન માટે ઉપયોગ થતો હતો. એ પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયો સાપ ઝેરી નથી? ફુરસા, કોબરા, કાળોતરો કે ધામણ? તો કે ધામણ સાપ આવે જે એ ઝેરી હોતા નથી, બરોબર? નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, સાપને કેટલા દાંત હોય છે? તો કે સાપને 2 દાંત હોય છે. નેક્સ્ટ પ્રશ્ન, કેટલા પ્રકારના સાપ ઝેરી હોય છે? 2, 4, 6 કે 8? તો કે 4, બરોબર? આ રાઈટ આન્સર છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મદારી સાપને શેમાં રાખતા હતા? મદારી છે એ થેલીમાં રાખતા, પતરાની પેટીમાં રાખતા, કાચની પેટીમાં રાખતા કે વાંસની ટોપલીમાં રાખતા? તો કે વાંસની ટોપલીમાં સાપને રાખતા હતા, બરોબર? તો અહીંયા આપણા 15 પ્રશ્નો પૂરા થયા છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાની છે, ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ લેવાની છે, જેથી કરીને આવનારા તમામ સોલ્યુશન છે, જે પણ ટેસ્ટ લેવાય એના સોલ્યુશન તમારા સુધી પહોંચી જાય અને જ્યારે પણ વિડીયો મુકાય તમને સૌથી પહેલાં જાણ થાય અને ટેસ્ટ બાબતે અથવા તો આ પરીક્ષા બાબતે કંઈ પણ અપડેટ આવી હોય, કંઈ પણ ન્યૂઝ હોય એ ચેનલ પર મૂકવામાં આવતા હોય છે, તો એની માહિતી તમને મળી રહે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે જે શિક્ષક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે અથવા તો જે વિદ્યાર્થીઓના વાલીગણ આ વિડીયો જોઈ રહ્યા છીએ, આ ટેસ્ટ અમે બિલકુલ ફ્રીમાં લઈએ છીએ, તો બને એટલા વિદ્યાર્થીઓ સાથે આ શેર કરજો, જેથી ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ કે જે ધોરણ 5ની એક્ઝામ આપવાના છે CETની, એમના સુધી આ ફ્રી ટેસ્ટ પહોંચે અને એ બાળકો પણ આ ટેસ્ટનો લાભ લઈ શકે. ફરી મળીશું આગળની ટેસ્ટના સોલ્યુશન સાથે, ત્યાં સુધી ધન્યવાદ.